आसमान ऊंचाइयों पर हम परवाज करते हैं। हमारे मेहमान के सर सम्मान का ताज भरते हैं। भारत माता और वीर शहीदों को करके सजदा स्वतंत्रता दिन की इस महफिल का उजागर करते हैं। માનનીય મામલતદાર સાહેબશ્રીનું આગમન થઈ રહ્યું છે ત્યારે આપણે સૌ મહેમાનશ્રીને તાળીઓના ગડગડાટ દ્વારા વધાવીએ.
स्वतंत्र भारत के राष्ट्र ध्वज को राष्ट्र सलामी देंगे। परेड! राष्ट्र सलामी दे।
વલ્લભભાઈ પટેલે 550થી વધુ દેશી રજવાડાઓની સાથે સાથે પોતાની આગવી કુનેહથી જુનાગઢ, હૈદરાબાદ, હરિભાઈ સોલંકી, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, ગામના સરપંચશ્રી, તાલુકા ભાજપ પ્રમુખશ્રી, ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ, ગ્રામજનો, શાળાના આચાર્યશ્રી, ડીવાયએસપી સાહેબ, શિક્ષક મિત્રો, તાલુકાની જુદી જુદી કચેરીમાં ફરજ બજાવતા અધિકારીશ્રીઓ, કર્મચારીઓ તેમજ વાલા વિદ્યાર્થીઓ, હું તાલુકા વહીવટીતંત્ર તરફથી હાર્દિક સ્વાગત કરું છું. તેમજ ઉપસ્થિત તમામને 78માં સ્વાતંત્ર્ય પર્વની શુભ શુભ શુભેચ્છાઓ પાઠવું છું. આશરે.